નમસ્કાર મિત્રો, જે રીતે વાત કરવામાં આવે તો સંજોગનગરની વાત છે તો આ જે નીચું વિસ્તાર છે ત્યારે વરસાદની આગાહીની વચ્ચે લોકો હજી પણ પરેશાનો છે અને ઘર મૂકીને પણ ચાલી ગયા છે. ત્યારે હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે અટાણે જે મારી બાજુમાં જે ઘર છે એ પણ પાણીથી ભરાઈ ગયું છે અને અમુક લોકો જે લોકો રહેતા હતા એ પણ એ અહીંયાથી મૂકીને ચાલી ગયા છે. ને હાલની પરિસ્થિતિમાં જોવામાં આવે તો તંત્ર દ્વારા પણ જાહેર કરવામાં આવ્યું છે કે આગાહીની વચમાં લોકોને થોડીક મદદરૂપ થાય એવી લોકોની માંગો પણ થઈ રહી છે. અને જે રીતે આશુબેને અહીંયાના જે નગરસેવકો છે એ લોકોએ પણ આજે પોતા જે વિસ્તારની મુલાકાતે પણ લીધી છે. અને અમુક હજી વિસ્તારો એવા છે કે લોકો અહીંયાથી ઘર મૂકીને પણ ચાલી ગયા છે. ત્યારે આ તમને બતાવી રહ્યો છે કે આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે હજી લગી કોઈ અહીંયાથી લોકો જે રહેતા હતા એ પણ ઘર મૂકીને ચાલી ગયા છે. ત્યારે નીચો વિસ્તાર છે, એનામાં પાણીની સમસ્યા વગેરે ઘરમાં પાણી ભરાઈ ગયા છે. maa_ashapura_news, કરણ વાઘેલા, ભુજ, કચ્છ.
અમારા વિસ્તાર વોર્ડ નંબર 1માં તમે જોવા જઈએ તો અત્યારે નીચાણવાળા વિસ્તાર છે, અમરનગર છે, સંજોગનગર છે, હંગામી આવાસ છે, અંજલીનગર છે. અહીંયા માણસોને ઘરોમાં પાણી છે ને માણસો ઘર મૂકીને અમુક તો હાલ્યા ગયા છે, એવા બહુ પાણી ભરેલા પડ્યા છે. હાલ અત્યારે તંત્ર પાસે આમ અપેક્ષા કરે છે જેમ બને એમ જલ્દી પાણીમાંથી બહાર કાઢે માણસોને ને પાણી નીકળે એવી અપેક્ષા રાખી છે. એ લોકો અમુક એવા ઘર મૂકીને એવા ઘણા ઘર છે હાલ્યા ગયા છે, માણસોને ઘરોમાં ગુડો ગુડો પાણી છે. તમે અત્યારે હાલ જોયો એવી પરિસ્થિતિ છે. જેમ વરસાદની આગાહી છે ને માણસો ઘર મૂકીને હાલ્યા ગયા છે, જેમ બને એમ માણસો વાપિસ ઘરે આવે ને પાણી નિકાસ થાય એવી અમે તંત્ર કને અપેક્ષા રાખીએ છીએ. અમે સરકાર કને અપેક્ષા રાખીએ છીએ માણસોને ફ્રૂટ પેકેટ ચાલુ કરે ને માણસોને ઘરો ઘર મોકલે એવી અપેક્ષા કરીએ છીએ. ને માણસો સ્કૂલમાં બેઠા છે, અહીંયા અમુક ઠેકાણે સગવડ થઈ છે, અમુક ઠેકાણે નથી થઈ. તે અત્યારે મને અમારા પક્ષ દ્વારા, કોંગ્રેસ પક્ષ દ્વારા ફોન આવ્યો હતો કે બેન, નીચાણવાળા વિસ્તાર છે, એ લોકોને ખાવા પીવાની સગવડ જોતી હોય તમને કોલ કરશો, આપણે એવી સગવડ કરશું ને હોસ્ટેલ પર અમને એ લોકોને ખાલી કરાવી હું રાખશું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.